તારે મેલીને આવો, તારે મેલીના દેવ આવો. દેવાનો રે મદાયો, મારા દેવાનો રે આયો. દેવાનો રે આયો રે, દેવાનો રે મદાયો રે.
લા હોવા ના કરો યાર.
દબાયો તોડો ને મારા દેવને રે, દબાયો તોડે મારો દેવણ મોરે.
હા હા મારા દેવ, જય જય મા.
જગણની વેળાએ જગણની વેળાએ દેવ આવો.
રે આયો. તમે ફૂલા ભરેલા મારે આવો, ફૂલાના ભરેલા મારે આવો. તમે પેલે ફૂલ મે માલેજો, પેલે ફૂલ મે લેજો. તારું વેણા કરવાજુ વાગે, તારું વેણા કરવાજુ વાગે. મોડાવે મોજો માલો, મોડાવે મોજો માલો. જમણની વેળાએ વેલો, જમણની વેળાએ આવો. ફૂલાના ભરેલા મારે રમો, ફૂલા ભરેલા મારે રમો. હે મોયા રમે, હે મોયા રમે રમો મારી માતી, મોયા શોભે માતા. હે મોયા રમે, હે મોયા રમે ગુલાબ કેરું ફૂલ, મોયા શોભે માતા. હે મોયા રમે.
જય માં. માં તલાવાળી માં, તને જય છે માં.
કંચન કોઠી
માં માં
તું મહેમાન આવે છે ને, તું મહેમાન આવેલો
જરૂર માં, તારે જ બધું જોવાનું છે.
ભાવ રાખો, મન મોટું રાખો.
ભાવ છે માં તારે. જય માં.
જો તમારું મન મોટું હશે તો કંચન કોઠું,
બડે
મારું મન બહુ મોટું છે માં.
પણ જો તમારું મન મોટું નહીં હોય બાવળિયા, તો મને દેવીને કોઈ મતલબ નહીં રહ્યો.
મળી હજુ માં
કોકના બોલ ખોટા હશે,
હા
પણ એક વાર એને સાંભળી,
બીજી વાર નહીં અમે
પણ એના પર કાલ બધા કરતા નહીં.
ના
કાર્ય કોઠી
હા મારી
ઘણી ઘણી ફરિયાદો મને ગામની દેવીને આવે.
જય માં.
પાવડિયા મને
મારી આવે આવે ખરું મારી તાર ખરું.
જય લગીન
તારી પરજા છે ને થોડું કચોડું જ મારી. તારે દેવી નહીં સારી પડવાનું.
હા, તારે છોડવાની એમાં
તારી વેલ છે, તારે શું દીવો કરશે તને?
કરશે.
હશે તો તમે નમીન દેશે માં.
કાર્ય કોઠી
હા મારી,
જો કદી નહીં આવે મારી
હા
તો આજે મારી પ્રજાની લીલી વાળી ના વાળે,
એ થોડું જ પડે મનમાં કાઢી નાખો, મનમાં કાઢી નાખો પડે.
પણ મારી પ્રજા મને એક અર્થુણ કર્યો
ના ના માં.
કે આજે જે વ્યવહાર આજે થયો કાર્ય કોઠી,
હા મારી.
આજે તમે બર્થડે ઉજવતા હતા કે હું દેવીને બોલાવો, મને કેવો હું કયા રંગે બોલાવો, મારો રંગની અંદર તમે આજે અલગ રંગ કરી દીધો. આજે મારો વીરો મને કહેતો જો, મારી લીલકઠી મને કહેશે, મારી ચારે મને કહેશે કે હે તારા ગામના પધરા પર અમે આવીએ અને આજે આવા સોંગ વાગ્યા,
બડી
આડા દિવસ ના મળ્યા માં.
હાચું માં,
આળા દાડા ના મળેલા. આજે મારા હવન પર બોલવું પડેલા, મને ગામની દેવીને બોલવું પડે.
હાચું માં.
આવા કાર્ય કેમ કરો છો?
જય માં.
આજે તમારા વડવા બધા કરી નહીં ગયા. આજે આ ઓટલા પર અમારા સતના દીવડા બની
પણ મારી તારા પરજાને છે ને સદબુદ્ધિ આલ મારી, તારા પરજાને સદબુદ્ધિ આલવાની મારી.
હે
મળી
અલા શિવો હતો લા અમારો ભૂવો,
મળી
લા દેવાની કોટવારી હતી લા.
બાપુ બાપુ
તારે હું ગામની દેવી લા હાજર ને હાજર હાજર ને હાજર પડદે વાત કરતી તો હું વિહા અવતાર આયેલી હું માતા છું લા, પણ મને ઓળખ આમ કેમ ભલા માણસ ભૂલ કરો છો?
હાચું માં
જય માં. ભૂલ થઈ જાય, પગે પડી લો ભાઈ.
આજે
હાથ ભાઈ, આવું નહીં કરીએ એવું કે ભાઈ.
કેમ તમે અંજોની કરીને બેઠા લા?
હા માં.
અલા કેહરિયા ચોટલી પર કદી બાર બધાની બહાર લાવે અને હું ગામની દેવી કદી જો હોળી હટકાઈને ઊભી રહું તો હું તલાવારી ઊભી રહેતી હતી લા.
હા હા માં. ના માં.
બાપુ
લા તમે મને કોઠે ના ઓળખી વીરા,
એટલે કહીએ પેલો બોલાવી લે.
લા ભાઈ નમી જા લા ભાઈ, આટલો શબ્દ કે છે માતા, લા આટલું સમજો તો ખરા લા.
મને કોઠે ના ઓળખી લા. કર્યા કોઠી મારું કોઈ મનતન ના રહ્યું, મારા દેતાનું મનતન ના રહ્યું, મારા ગામના પલાણનું મનતન ના રહ્યું લ્યા.
માન ના રહ્યું માં, બધું માન ના રહ્યું.
ઓ માં ભૂલ થઈ જાય માં, હવે નહીં કરે માં, તું છોડી છે કર માં પ્રજાને.
પણ ડેરા કરે લ્યા.
ઓ માં, માં ના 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 માં, એવું ના કરતી માં.
આવા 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 મારી પ્રજા બગડી તો હું ગામડાનું ઠૂઠું બગડી બતાવીશ.
માં અમે તો નહીં નહીં નહીં
હું હું હું
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ, પાછો પાછો નમી પડવાનો આવે.
માં, માં માં એ તો કઉ છું.
હા, હવે છોડી દે માં.
મારી તને બધું ઘટ ઘટની ખબર છે મારી, તારી પ્રજા કેવી છે કેવી નહીં.
હા માડી.
દેવાનું નામ ઉજાડો બેઠો લા તમે.
માં.
દેવાનું નામ ઉજાડવું હોય તોય કેલા હું જતી રહું એ બરાબર છું. એક જગાનું ઠૂંઠે તો હું અલગ અલગ જગ્યાએ વેચાઈ ગઈ. પાવડિયા ગજરા કોઠી પર નાતની પરાળો બેહી ગઈ, મારા નડતા કરતા કર કરતી ગઈ.
અમારું જોવાનું માં, એ બધું તારે જોવાનું છે.
ઓ
હું તો બધાને કહી દઉં છું, નાચ બેટા નહીં કે આવો લા, આવો.
અરવિંદ કોઠી આજે દેવાના પરાણે કદી કેસરના કારણે કદી શિવાના.